આ છે અમારા ભાઈ બંધ માટેનો ફિરકો રામભાઈ માટે હેલો ગુડ મોર્નિંગ કેમ છો આપ સૌ આઈ હોપ કે તમે બધા મજામાં હશો વાગ્યા છે સવારના સાડા નવ અને બસ હવે જે ભાઈ છે એના ઘરે જાય છે નાસ્તો કરવા અને ત્યાંથી પછી અમે મહેસાણાથી રજા લેશું પરિમલભાઈ જ્યાં શૂટમાં આવ્યા હતા ને ત્યાંથી હવે રજા લઈ છીએ

આ મડી શકાય ને એવું પાણી આવતું હતું અને બાકી વચ્ચે રાખીને તો તો ભાઈ ઓહો દાજી જાય એવું ગરમ પાણી તો મેં અલગથી એક્સ્ટ્રા ઠંડુ પાણીની ડોલ અલગથી મંગાવી મારા ગરમ પાણી મંગાવી ઠંડુ પાણી ગરમ પાણી હોટલ સારી હતી સ્ટાફ પ્રમુખ સર્વિસ હા એનું એનું કામ સારું જ હતું

નાસ્તો સરસ થઈ ગયો છે ભાભી સરસ દાળ વડા બનાવ્યા હતા ગરમ ગરમ અને બસ હવે બે વણાથી અમે રજા લઈ જી જોઈ હવે રાજકોટ કેટલા વાગે પહોંચી છે આ બાજુ જો તમે રિક્ષા છે ને આ હાઈટ હોય છે ઉપર નું જે છાપરું હોય ને એ થોડુંક આમ ઉપર હોય છે એનું શું કારણ એ ન સમજાવ જો આ રેગ્યુલર રિક્ષા છે આ જો આગળ જાય સાઈડ માં જો લાગે ન આ બાજુ આવી મેજોરિટી રિક્ષા આ જ રીતના છે

બાપુજી બેસી ગયા છે જમવા ફ્લાવર ટમેટાનું શાક આજે કેમ બહુ તીખું ને તેલવાળું નથી કર્યું સાદું રાખ્યું છે થોડું ઓલો ક્રિતે એમ એમાં કિચનિંગ આવે ગરમ મસાલો આવે ડુંગળી આવે મહારાષ્ટ્ર ટાઈ મહારાષ્ટ્ર ટાઈ હમ માં ડાગો મખાવા હોય એમાં હમ સવારે સાડા દસ વાગે મહેસાણા નીકળ્યા હતા અઢી વાગ્યા છે લીમડી દર્શન હોટલે પહોંચી ગયા ટૂંકમાં આજે ટ્રાફિક ને કઈ મેળવું નહીં મહેસાણા અમે આમ આવજે મહેસાણાથી અમદાવાદ દોઢ કલાકમાં પહોંચી ગયા છીએ આજે અમે અહીંયા સ્ટીમ ઢોકળા ખાવા ટૂંક મેં ઉભી રાખી છે वो बोलों थे भोपरा खावा आवा वातावरण में उबड़िया बीन छुड़ा के बैठता ना तो रीमा को पसंद नहीं है <laughs> इसलिए वो मुझे प्यार से अर्धनिंदर मारो रह जाता रेलो आ चुप